અને ખાવાનું કર્યા અડા ભાત ને રોટલી ને બધું બનાવી કાઢી ફટાફટ થઈ જવાયા જ અને તો જ પેલો આપડે જો મમ્મી તો બાર જેવા છે બાર જેવા પપ્પા શેતરમાં શેતર માં બેસણ બધો પુકો કરી દીધો ભાત મરી ફટાફટ આપડે મોણું થાય ફટાફટ આપડે મહેમાન આવ્યો આમ તે હાલત કોણ પણ

બે જ એને કહેતો આલી જોટલો ઓળવી દેવાનો હું પાંચસો રૂપિયા બાપા લાગજો મારો બ્લાઉઝ શિયા આવું હમણાં પાસે પહેરવાનું મારે જો ખબર તને ખબર નહિ કઈ એંડા વેક્યા નહી અત્યારે

અરે અરે સાદ લેતા આવજો એ હાચલી લાવે અ તઈના 2 5 6 લેતા આવજો એ હારો રે લેતા મોન એ હારો રે લે લે બેટા તું કી તું આવો છે હો નેકરી ગઈ હે નેકરી ગઈ હે એ હો કી તું આવી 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 હું કહું હોય ખાટલો નહીં પેલા ખેતરમાં ખાટલો ને લાવી આવી જોજી કો જાય લેવા આ બેજા સુમનને મોકલો સુમન જા બેટા ખાટલો પર ખેતરમાં ને મને તો ખાટલા બેરવા પડી ત્યાં અમે કતરબતર આવીને તૈયારીઓ કરીએ બધી હો સુમન

આ બેહારો ઓય પાણી આલુ પાણી આલો બેવ હા બે હા ખાડા ખચ્ચા બોવતા નય પોણી પાણી હા લો હા ના પોણી આ તોયા હરો બા ઉજો બાદો હતો જ નહીં અજો જાવ ભાઈ

રોજ કોમ કરો અમે કદી બે તમે આગા પેલી બોરી જતા હોય ખાલી જોતા

ના જમ ના માબુના માબુના ફિલુંય ઘરવાળા હન કેમ રીત સેટિંગ થાય તે મોહો હતી કોઈ ના તો છે તમાર તો ગળવા મરી ગયો ના હોક મરી ગયો એવું ના થાય પણ હોક માર તો ઈ રોજ ઘરવાળો મરી ગયો હવે શું પાછા આવવાના ના એ તો હોક પણ લવ તો ઈને કર્યો પેલા હું તો જોક લવ કરો તાન આ જોક તાન ના માર નહીં હેબુ આ જોડો તો ના ના છોડ દે ના

દેખાતો નઈ આ બોર નહીં તો બોલતો ખાવાનું હા દેખાતી ને સુમન થાય

હા તો બસ એ તો બધું ફેરઈ દે તને મને વિશ્વાસ નઈ હું કરતો ના હું નહીં આ બાત તો બુને હું કે દેખલી લઈ જઉં ના હું નહીં ના ભી એ બુમોર ચા પારતીતી તાર એરે ચક્કર આ દઈ મનમાં કોક ઉપર પડે એટલે હું નહીં આ બાડી પણ તું તૈયાર થઈ તું તારી નજરે જોયું જે જોયું હોય એ જ કેવાય બોલ ના ના કેવાય પણ ખોટું બધું ના હોય ખોટું બધું સાચું છે બાપા હું કેવાનું જ નહીં હવે કશું કેવાનું નહીં અને તને હું દેવી હોય

વી આવજો હા વેવય આવજો હો મૂકીજો હો હે હા કોણ હા આવજો સાબા ના પાતી દીજો પપ્પા થાય આવું હા આવું પડ્યું બાધા તો આઈજી બાધા પર